ફૂલ એમ ફૂલ તૈયારી છે, તમે નિહાળી શકો છો. હવે બસ એક જ દિવસમાં ચાલુ કરી દે લગભગ. આ બાજુ છે ને ભાઈ ટોરા ટોરા એટલે કે ઊંચે નીચે થાય ને એ રાઈડ છે ભાઈ અત્યારે. અને આ છે ને ભાઈ કમ્પ્લીટ તૈયારી થઈ ચૂકી છે. ભાઈ બાળકો માટે હોળિયું ફિટ કરેલી છે અને આમાં પાણીમાં હાલ છે લગભગ એવું છે. વાહ ભાઈ વાહ, લાઈક કરો, શેર કરો. ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો ભાઈ? આપણે પણ એકદમ મજામાં. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને થંબનેલને ટાઇટલ જોઈને આવ્યા થશો ભાઈ, તો આજે આપણે જવાનું છે ત્યાં બધું જોવા માટે કેવું છે અત્યારે, કેવી તૈયારી ચાલી રહી છે, તો એ બધું જોવા માટે જવાનું છે. તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અને હા ભાઈ, ખાસ કરીને આ છે ને આ આજનો જે વ્લોગ છે ને એ છે ને ભાઈ નવા મોબાઈલમાં આવ્યો છે. કેમ કે એનું રિઝલ્ટ કેવું છે ને જરા કમેન્ટ કરી દેજો, કેમ કે રિઝલ્ટ છે ને અલગ વસ્તુ છે, એટલે રિઝલ્ટ માટે છે ને ફોન બદલ્યો છે ભાઈ, એવું છે. બાકી તો આપણી પાસે ને એક ચાર્જિંગમાં પડ્યો છે, એટલે હે ને ભાઈ એ તો છે જ તે. આ અત્યારે વિવોનો મોબાઈલ લીધો છે બીજો ને એક વિવોનો છે. અત્યાર સુધી વ્લોગિંગ આવતું હતું એ બીજા વિવોમાં આવતું, આ છે ને બીજા ફોનમાં આવે છે. તો હે ને જરા કમેન્ટ કરી દેજો ભાઈ કેવું રિઝલ્ટ છે. રિઝલ્ટ માટે થઈને આપણે બીજો ફોન બદલ્યો છે. તો ચાલો કન્ટિન્યુ બને રહેજો, અમે તમને ઠેઠ સુધી બતાવવાના છીએ. તો ચાલો અમારા બેનને બધા જો સરસ મજાના તૈયાર થઈને બેસી ગયા છે. આવવાનું મારે રે? સાચું બોલે? તો હવે ચાલો અમારી હારે આવવાનું છે, તો જો ભાઈ કન્ટિન્યુ બના રહેજો. ચાલો ભાઈ ફાઇનલી આપણે છે ને ગઢડા આવી ગયા છીએ અને મેળાની જબરજસ્ત એટલે કે ફૂલમ ફૂલ તૈયારી ચાલી રહી છે. હાલ અત્યારે છે ને આપણે મેળામાં જ ઊભા છીએ ભાઈ. તમે જોઈ શકો છો ભાઈ સગડોળ છે, સરસ મજાની ભાઈ કમ્પ્લેટ તૈયારી ચાલી રહી છે. અને આ છે ને ભાઈ ફિટ થાય છે હજુ તો તમે જોવો છો, અહીંયા પોલીસની પણ બંદોબસ્ત ચાલી રહી છે ભાઈ. જો કમ્પ્લેટ છે ભાઈ. અમારા જુહીબેન અહીંયા આવી ગયા છે અને અમારા લક્ષ્મીભાઈ અહીંયા છે ભાઈ. કેવી તૈયારી હાલે છે? ફૂલ. તો ભાઈ તમે નિહાળી શકો છો અત્યારે છે ને આ બધી ફિટિંગ ચાલુ છે અત્યારે. તો લાઇટિંગ ચાલુ કરી દીધું છે ને, તો કન્ટિન્યુ બને રહેજો, તમને બધી રાઇટું બતાવી દઉં અને કેવી તૈયારી ચાલી રહેશે, તો કન્ટિન્યુ બને રહેજો. આ છે ને આ બાજુ છે ને બચ્ચા પાલટી માટે મસ્ત મજાનું મૂક્યું છે. તો આ છે ને બચ્ચા પાલટી માટે છે જો.
સરસ મજાની અલગ અલગ રાઈટો તમે નિહાળી શકો છો, તમે જોઈ શકો છો ભાઈ. અગિયારસીની ફૂલ તૈયારી ચાલી રહી. અને આ છે ને ભાઈ બ્રેક ડાન્સ છે, આ બાજુ છે ને બ્રેક ડાન્સ છે, પછી આ બાજુ છે ને ભાઈ હોળી છે, અને આ બાજુ છે ને ભાઈ આઈડીસ ગોલાવાળા ને એવું બધું ચાલી રહ્યું છે.
રેલગાડી છે આમે.
રેલગાડી ચાલુ થઈ ગઈ છે ભાઈ. તો ચાલો છે ને તમે કન્ટિન્યુ બને રહીજો. ને આ બાજુ છે ને ભાઈ હિંચકા છે, તમે નિહાળી શકો છો ભાઈ. રેલગાડી પણ આ બાજુ પણ છે ભાઈ. પોલીસ બંદોબસ્ત એટલા માટે રાખેલું છે કે અત્યારે છે ને ફિટિંગ કામ ચાલુ છે. આજે છે ને કાલથી લગભગ ચાલુ કરી દેવામાં આવશે, એટલા માટે ને આજે છે ને પોલીસની બંદોબસ્ત ચાલે છે. પોલીસ છે એટલે ભાઈ તમે ઠેર ઠેર તમે જોઈ શકો છો બધે એટલો બંદોબસ્ત છે ભાઈ. એનું કારણ છે બધું ફિટિંગ ને બધું કામ ચાલુ છે ને એટલા માટે, કેમ કે કોઈ છે ને બેદરકારીથી કામ ન કરી શકે એટલા માટે બધું કામગીરી ચાલુ છે. તો કન્ટિન્યુ બને રહેજો. જો ભાઈ આવવાનું છે મેળામાં, આવવાનું છે તમારે?
હા, આ મેળો જ છે.
હે, તમારે જવાનું છે? હજી તો કાલ ચાલુ થવાનું છે. જો કાલે ચાલુ થવાનું છે હજી તો. હે, કાલે ચાલુ ભાઈ. ચાલો કન્ટિન્યુ એને બન્યા રહેજો, આપણે છે ને બધું બતાવી દેવી, તો કન્ટિન્યુ બન્યા રહેજો. આયા હે ને ભાઈ રેલગાડી છે મોટે પાયે. જો હા,
આપણે તો ઓલી પાણીમાં ઓલી સ્લાઇડ છે ને એમાં.
જો ભાઈ તમે જોઈ શકો છો એ કમ્પ્લીટ ચાલુ છે. બના છે ને બ્રેક ડાન્સ છે. જો તમે સરસ મજાની તૈયારી ચાલી રહી છે ભાઈ અત્યારે હાલ. જો ભાઈ કલરિંગ કામ ચાલુ, નામ ને એવું લખે છે. તો ભાઈ ફૂલ એમ ફૂલ તૈયારી છે, તમે નિહાળી શકો છો. હવે બસ એક જ દિવસમાં ચાલુ કરી દે લગભગ મેળો, તો કન્ટિન્યુ ચકડોળ. આ બાજુ છે ને ભાઈ ટોરા ટોરા એટલે કે ઊંચે નીચે થાય ને એ રાઈડ છે ભાઈ અત્યારે. અને આ છે ને ભાઈ કમ્પ્લીટ તૈયારી થઈ ચૂકી છે. એક રેલગાડીની ચક્કર મારી આવ્યા છે આ લોકો. અને અહીંયા છે ને હોળી નાની બાળકો માટે ચાલુ થઈ ચૂકી છે. તમે આ બાજુ અલગ વિભાગ પાડેલા છે, બે વિભાગ પાડેલા છે, આ બાજુ અલગ છે અને આ બાજુ અલગ છે, તો બે વિભાગ પાડેલા છે. તો તમને એને એડ્રેસ પણ અમે આપી દેવાનું છે. તો ભાઈ ફૂલ તૈયારી ચાલી રહી છે, તો કન્ટિન્યુ બને રહીજો.
દર ખેલીની ભાઈ જેમ જ તે અહીંયા છે ને બોટાદ રોડે તે મેળો ભરાવાનો છે, એટલા માટે એને ભાઈ આ બોટાદ જો અહીંયા હાઈવે આપણે બોટાદ વાળો જ છે હાલ આવું છે ભાઈ. અને આ બાજુ છે ને જમ્પિંગ વધારે છે. જો ભાઈ જમ્પિંગ છોકરાઓ માટેની ભાઈ ફૂલ સુવિધા આખરે છે ભાઈ, મેળો કે છોકરાઓનો જ કહેવાય. જલ ઝીણી અગિયારસનો મેળો જો ભાઈ ફૂલ તૈયારી ચાલી રહી છે. આ બાજુ છે ને છોકરાઓ માટેનું છે ને મૂકેલું છે ભાઈ. આ હોળી છે ભાઈ, તમે જો આ બાજુ છે ને બલૂન મૂકેલા છે, આ બાજુ પણ છોકરાઓનું જ છે એવું છે ભાઈ. એટલે છે ને ભાઈ જ્યાં આપણે ફેરે ભરાય છે મેળો બોટાદ રોડે રિલાયન્સ પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે, તો ત્યાં જ મેળો પણ ભરાવાનો છે. તો હાલો હજુ તો એડ્રેસ તમને હમણાં પાકું આપી દઉં છું. અને આ છે ને ગેટની બાજુમાં છે આ ગેટ, પછી એક આ બાજુ એક આ ગેટ આ બાજુ એક આવેલો છે, બે ગેટ મૂકેલા છે. અને પોલીસની ફૂલ બંદોબસ્તી છે ભાઈ, એટલે કાંઈ ઉપાધિ જેવું છે નહીં. અને હાલ છે ને આ બધું છે ને ફૂલે ફૂલ તૈયારી. તો ચાલો બન્યા રહેજો ભાઈ. અત્યારે છે ને મેળો તો તમને બતાવી દીધો છે ને, હવે તમને એડ્રેસ આપવાનું છે તો કન્ટિન્યુ બને રહેજો. એ પહેલાં છે ને બચ્ચા લોકો અહીંના છે જે કેરુના મારે અરે બધો મેળો બતાવે છે, તો ચાલો આપણે એને લઈ લઈએ. તો ભાઈ આ બાજુ છે. હાલો ભાઈ આ બાજુ આવી જાઓ. આ ભાઈ ગઢડાના છે કેરના. હાલો ભાઈ શું કહેવો તમે, કહેવા માંગો છો ભાઈ, કહી દો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ભાઈ બધા એક હારે બોલી નાખવાનું તો હાલો બોલી નાખો એક હારે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વાહ ભાઈ વાહ, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો, તો તમને એડ્રેસ આપી દો. આ વાત છે, હવે છેલ્લી વાર બતાવી દઉં મેળાનું માહોલ. અહીંયા ગેટ પાસે પણ એટલું પોલીસ છે ભાઈ, પોલીસની ફૂલ બંદોબસ્ત. આ બોટાદ રોડ છે ને અહીંયા ગેટ છે, બીજા નંબરનો ગેટ છે. અને આ બાજુ છે ને પહેલા નંબરનો ભાઈ ગેટ મૂકશે. અહીંયાથી છે ને તમને આખો મેળાનો લુક બતાવી જાય ભાઈ કમ્પ્લીટ. જો તમે નિહાળી શકો છો, જોરદાર તૈયારી ચાલી રહી છે. તો આવી જજો ભાઈ, ભૂલતા નહીં.